કેમ છો બધા મજામાં? ચાલો આપણે આજે આપણું કલેક્શન જોવાનું છે જૂનવાડી સિક્કાનું, જૂનવાડી નોટોનું. નવા આવ્યા હોય તો ફોલો કરી લેજો ને વિડીયોને લાઈક કરી લેજો. ને આપણે કલેક્શન બતાવવાનું છે આજે જૂનવાડી સિક્કાનું, જૂનવાડી નોટોનું. ને YouTube ફેમિલી કમેન્ટ કરજો બધાને જે પ્રશ્ન હલ હોય ને આપણે રેર સિક્કા બધી જાણકારી આપણે પૂરી ડિટેલ લઈશું ને આપણે આજે અડધી કલાક લાઈવ રહીશું. તમારે જો કોઈ પ્રશ્ન હોય એ પૂછી લેજો, બરાબર મિત્રો? ચાલો ધીરે ધીરે કલેક્શન બતાવવાનું ચાલુ કરીએ, આપણે કઈ ફાલતુ વાત કરવી નથી. ને એક સૂચના ખાસ દેવા માંગુ છું તમને બધાને. એક સૂચના આપણી એવી રીતની છે, જે કોઈ ફોટા ઉપર, કોઈ રીલ ઉપર, શોર્ટ ઉપર, વિડીયો ઉપર નંબર લખેલા હોય ને તો મહેરબાની કોઈ કોલ ન કરશો. એ બધા ફ્રોડ લોકો છે. એક આપણા ગુરુજી છે રાજજ્ઞાની, એની વાત સાચી છે કે જ્યાદા જૂનવાડી સિક્કા વિશે ફ્રોડ થઈ રહ્યો છે. આપણા ગુરુજી છે રાજજ્ઞાની છે, એની વિશે આપણે એક લિસ્ટ મોકલેલું છે, 19 સિક્કાનું લિસ્ટ મોકલ્યું છે કે એમાં રેર સિક્કા કયા આવે એ પૂરી ડિટેલ આપેલી છે. અને આપણે એ ડિટેલ એ ઉપર જાણકારી લઈશું. તો આપણે હવે કામ કરવાનું ચાલુ કર્યું છે મિત્રો ધીરે ધીરે, એટલે આપણે તમને અમારી ચેનલને સપોર્ટ કરજો જરૂર ને શેર કરજો વિડીયોને અને કમેન્ટ કરી દેજો મિત્રો. જો કોઈ પણ પ્રશ્ન હોય એ કમેન્ટ કરી શકે છે મિત્રો. આપણે છે મિત્રો કમેન્ટ કરો તો તમને અમને આગળ વિડીયો બનાવવાની ખબર પડે મિત્રો. મિત્રો એમાં એવું છે, ઘણી જાતનું એ આપણે એવું આવે છે કે જૂનવાડી સિક્કા અને જૂનવાડી નોટોનો ઘણા ભાઈઓ સાથે ફ્રોડ થઈ રહ્યું છે. એટલે આ સિક્કા મિત્રો આપણે એવી રીતના હોય કે છે આનું કલેક્શન કરીએ આપણે, પણ આપણે માહિતી ન હોય કે એમાં તમને રેર સિક્કા કોને કહેવાય, રેર નોટું કોને કહેવાય, એ આપને માહિતી પૂરી ડિટેલ ન હોય. એટલે આજે હું તમને પૂરી ડિટેલ આપીશ ને આપણે થોડું ઘણું રેર સિક્કા અને રેર નોટું વિશે આપણે વાત કરીશું ને મારું કલેક્શન છે એ તમને બતાવીશ. એમાં રેર સિક્કો કોને કહેવાય, રેર નોટું કોને કહેવાય, એ બધી આપણે ને એની કન્ડિશન મિત્રો એવી રીતની સિલેક્ટ થઈ શકે એમાં કે કન્ડિશનમાં મિત્રો એવું હોય કે કન્ડિશનમાં મિત્રો કે આપણે કે હું તમને હાલો ડેમો બતાવીને આપું. ડેમો એવી રીતના હોય મિત્રો, આપણે કે માનો કે આ રેર સિક્કો છે મિત્રો, આ 2 રૂપિયાનો સિક્કો રેર છે, આ કન્ડિશન સારી કહેવાય. આ મિત્રો કન્ડિશન ખરાબ કહેવાય. મિત્રો આ કન્ડિશન સારી છે ને આ કન્ડિશન ખરાબ છે. આ કન્ડિશન સારી છે ને મિત્રો, એ કન્ડિશન સારી છે ને તો આની રેર સિક્કો હોય તો આની કિંમત પૂરી આવે. આ કન્ડિશન ખરાબ છે તો આની કન્ડિશન ખરાબ છે એટલે મિત્રો એવું હોય ખરાબ થઈ ગયેલી આ સિક્કાની 5000 કિંમત હોય ને તો એને ખાલી 1000 રૂપિયા જ આવે. કેમ કે મિત્રો આની કન્ડિશન ખરાબ થઈ ગયેલી છે ને આ કન્ડિશન એકદમ નવી છે. એકદમ નવી કન્ડિશન હોય તો એ આપણે સિક્કો સારો કહેવાય ને રેર સિક્કો હોય તો એ કિંમત એ ગણાઈ જાય મિત્રો. એમાં કલેક્શન બતાવવાનું એટલે કે તો મિત્રો નવા આવ્યા હોય તો લાઈક કરી દેજો, ડિસ્પ્લે પર ડબલ ટચિંગ કરો એટલે લાઈક મળી જશે. ને લાઈક કરવાના કાંઈ તમારે પૈસા લાગતા નથી. ને હું તમને રેર સિક્કા વિશે વાત કરું આજે લાઈવમાં આવવાનું કારણ એ હતું મિત્રો અમારા ફેસબુક પેજ ઉપર લિંક આપેલી છે, એ ડિસ્ક્રિપ્શનમાં ફોલો કરી લેજો કે એમાં અમારે ફેસબુક પેજ ઉપર ઘણા વિડીયો આવે છે. વધારે અમે એની ઉપર કામ કરીએ છીએ, YouTube ઉપર તો ઓછું કામ કરીએ. એની ઉપર તમે ફેસબુક પેજ ફોલો કરી લેશો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અમારી ચેનલ ઉપર જશો એટલે ઇન્સ્ટાગ્રામ લિંક આપેલી છે ને ફેસબુક પેજની લિંક આપેલી છે, ના જઈને તમે ફોલો કરી શકશો. મિત્રો, આપણે ઘણા સમયથી આપણા ઘણા ભાઈઓ સાથે ફ્રોડ થઈ રહ્યું છે કે રીલ ઉપર ને ફોટા ઉપર ને એવું બધાય નંબર લખેલા હોય તો એ લોકો કોલ કરે છે. કોલ કરીને એ બધા હિન્દી લોકો હોય છે ને એ ફ્રોડ કરવાવાળા લોકો હોય છે. આપણે કોઈને ન કહી શકીએ તો એ ફ્રોડ કરવાવાળા લોકો હોય છે, ફ્રોડ કરી જાય ને એમાં એવું હોય કે એ પછી તમારે પહેલાં પૈસા પડાવી જાય. આપણે કોઈને એક પણ રૂપિયો દેવાનો નથી થતો. આપણે એગ્લીબેશન ભરાય, આપણે નજીક આવે એગ્લીબેશન ત્યારે આપણે વિડીયો જોઈ લેજો. એગ્લીબેશનની તારીખ આપણે આપી દઈશું. એગ્લીબેશન ભરાય ને આપણી પાસે રેર સિક્કો હોય, રેર not હોય તો એગ્લીબેશનમાં જઈને આપણે રહેવાનું રહેશે. એગ્લીબેશનમાં જઈ આપણી પાસે કિંમતી સિક્કો હોય તો ત્યાં સુધી સંગ્રહ કરીને રાખવાનો હોય છે. ને એ સંગ્રહ કરીને રાખી મિત્રો, સંગ્રહ કરીને રાખી મિત્રો, એટલે સંગ્રહ કરીને રાખીને એટલે છે ને મિત્રો, તમારે એને છે ને સંગ્રહ કરીને રાખીએ એટલે એગ્લીબેશન ભરાય ના જવાનું રહે. ને મિત્રો, એગ્લીબેશનમાં જઈએ એટલે આપણે મિત્રો એમાં આપણી પાસે રેર સિક્કો, રેર not હોય તો ના આપણે બતાવીએ એટલે આપણે ચૂટકીઓમાં સિક્કા વેચાઈ જાય. ને મિત્રો, હું તમને એક કલેક્શન બતાવું છું. કલેક્શનમાં મિત્રો મારી પાસે આવેલા છે ઘણા સિક્કા, તમને બતાવું. આપણી પાસે તો કલેક્શનમાં મિત્રો હું તમને કિંમતી હોય કે ડેમો બતાવીને કહીશ મિત્રો તમને. મિત્રો, આ 1982ની 25 પૈસા કોઈન છે, 1982 25 પૈસા કોઈન. આ કોઈનમાં મિત્રો તમારે 1982ની હૈદરાબાદ મીટ હોય ને, સ્ટાર લખેલું હોય, નીચે સ્ટાર હોય ને, તો એ રેર કેટેગરીમાં આવે, કિંમતી આવે. જોઈ શકો છો તમે, તો કિંમતી આવે. મિત્રો, અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ, વિડીયોને લાઈક કરી દો. ને રાજજ્ઞાની છે એ આપણા ગુરુજી છે, તમ તારે ટેન્શન લેવાનું નથી થતું. કિંમતી સિક્કો હશે તો ચૂટકીઓમાં વેચાઈ જાય. આપણી પાસે કિંમતી સિક્કો ગોતવો પડે, કન્ડિશન સારી હોવી જોઈએ, એવી રીતને બધી ધ્યાન રાખવી પડે મિત્રો. એટલે આ સિક્કો તમને બતાવું છું, 25 પૈસાનો સિક્કો છે, 1982નો હૈદરાબાદ મીટ હોય તો કિંમતી સિક્કો ગણાય મિત્રો. અને બીજો તમને બતાવું, મેં ઘણા સ્ક્રીન રેકોર્ડિંગ વિડીયોમાં તમને બતાવેલા છે ડાયરેક્ટ. અત્યારે તો હું તમને ડેમો બતાવું છું, તમે જોઈ શકો મિત્રો. આ સિક્કો 100 ગ્રામમાં આવે આપણે 1982, 1982 ડાયમંડ મિન્ટ. મિન્ટ માર્ક કોને કહેવાય? આપણે એ નીચે ચાલ લખેલી હોય, સિક્કો કઈ સાલમાં બનેલો હોય, નીચે ચાલ લખેલી હોય, એને હેઠે મિન્ટ માર્ક હોય, બધા કઈ મિન્ટ માર્કમાં બનેલો હોય, એને નીચે 1982 ડાયમંડ મિન્ટ એ રેર કેટેગરીમાં આવે, કિંમતી સિક્કો આવે. જેની પાસે હોય કમેન્ટ કરી દેજો. એક બીજો મિત્રો સિક્કોનું નામ આપું, આ જ સિક્કામાં 100 ગ્રામમાં 1983 હૈદરાબાદ મિન્ટ, એ કિંમતી સિક્કો આવે. આવા સિક્કા જેની પાસે મેં બે સિક્કાના નામ આપ્યા છે એ તમારી પાસે હોય તો એ કિંમતી આવે ને સંભાળીને રાખજો, કોઈ સાથે તમારી સાથે ફ્રોડ ન થાય એવી રીતે ડીલ કરજો મિત્રો. મારું એટલું કહેવાનું છે. ને કોઈ રીલ ઉપર કોઈ ફોટા ઉપર નંબર લખેલા હોય તો મહેરબાની કરીને કોઈ કોલ ન કરશો નહીં, તમારી સાથે ફ્રોડ થઈ શકશે. એટલે મારી સૂચના ખાસ તમે રાખજો. આપણે સીધી ને સાદી વાત કરવાની છે અને સાચી વાત કરવાની છે, કોઈ સાથે આ ફ્રોડ ન થઈ શકે એવી રીતનું કામ કરવાનું છે. આપણે રેર સિક્કા, આપણું કલેક્શન, એ તમને બધું જાણકારી તમને મળશે. હું તમને જેટલા વિડીયો આપું છું એ મારા કલેક્શનના આપું છું, મારી પાસે કલેક્શનમાં આવ્યા હોય એ આપું છું તમને. ને તમને બીજા વિડીયો બીજા એવી રીતના મળે કે મારા કિંમતી સિક્કા હોય એના વિડીયો મળે તમને, ને બીજા મારા કલેક્શનના વિડીયો મળે. બસ આપણી ચેનલ ઉપર એટલું કામ છે ને બીજા સાથે ફ્રોડ ન થાય એની સૂચના મળે તમને. આપણી ચેનલ એ છે ને હું કોઈ સિક્કા કોઈ નોટો હું ખરીદતો નથી, કેમ કે મારું કલેક્શન બતાવું છું. ને એવા સિક્કા ખરીદવાવાળા આપણે રાજજ્ઞાની છે એ ખરીદી શકે, આપણે રાજજ્ઞાની ગુરુજી છે એ ખરીદી શકે. આપણી પહેલાં સિક્કા એ આપણી પાસે કન્ડિશન સારી હોય ને રેર સિક્કા હોય તો કરી શકે. ને એનો સમય આપણે એની ચેનલની લિંક નાખી દઈશું આપણે, તમે જોઈ શકશો. એ તમને હિન્દીમાં કહેશે પણ હું તમને ગુજરાતીમાં સમજાવી રહ્યો છું. મારું કહેવાનું એ છે, અમારું કલેક્શન તમને ગમ્યું હોય ને તો અમારી ચેનલને ફોલો જરૂર કરી લેજો મિત્રો. આપણે ઘણીવાર સમય થાય એવું થાય મિત્રો કે આપણા ભાઈઓને કાંઈ બહુ ખ્યાલ ન હોય ને બીજા લોકો, મારે ઘણું એક ઘણી રીતની વાત કરવાની છે પણ મિત્રો હું આજે નહીં કરી શકું, કેમ કે આપણે કલેક્શન હોય, આપણું કલેક્શન હોય એ મિત્રો હું તમને બતાવી શકું. મારું કલેક્શનમાં જેટલા કોઈન જેટલા સિક્કા આવે એ કલેક્શનમાં હું તમને બતાવી શકું મિત્રો. કલેક્શન મિત્રો અમારું જો આજે હું સાંજના 8 વાગે લાઈવ આવવાનો હતો, એવું છે મિત્રો, સાંજના 8 વાગ્યા પછી થોડુંક વરસાદને કારણે થોડુંક પ્રોબ્લેમ થઈ રહ્યો છે, એટલે અમે લાઇટનો પ્રોબ્લેમ હોય એટલે લાઈવ નહીં આવી શકતા સાંજના, એવું હોય મિત્રો. કે મિત્રો એવું છે, આજે ટાઈમ મળ્યો તો ચાલો આજે લાઈવ કરી નાખી, સાંજના લોકો બધા જોઈ લેશે, એવું કોઈ વાત નથી. આપણા તો સબસ્ક્રાઈબર છે બધા જેટલા છે, ફોલોવર છે બધા એ જોઈ શકે છે. આપણું ફેસબુક પેજ છે, તમ તારે એની લિંક નાખેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે જાજો. આપણે મારી ચેનલ ઉપર જાશો અને ડિસ્ક્રિપ્શનમાં આપણે ઇન્સ્ટાગ્રામ લિંક મેસેજ કરવો હોય તો ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર મેસેજ કરી શકશો તમે, અને ફેસબુક પેજને ફોલો કરી શકશો. એટલે તમે આપણી સોશિયલ મીડિયા લિંક બે નાખેલી છે, તમે તારે કરી શકશો. ને આપણે કોઈ પ્રશ્ન આપણે તમને 2 દિવસમાં રિપ્લાય જવાબ મળી જાય તમ તારે આપણી ચેનલ ઉપર. કેમ કે આપણે કાંઈ ખરાબ કામ કરવાનું નથી. મારું સૂચના એ છે ખાલી આપણે એટલી દેવાની હતી કે આ ફ્રોડ તમારી સાથે ન થઈ શકે, એટલે મારે એટલી તમને કહેવાનું હતું. ને આપણી ચેનલને સપોર્ટ કરવો હોય તો તમને સિક્કા તમને ઘણા બતાવું. ચાલો આપણે સિક્કા બતાવીએ. આપણે ફાલતુ વાતો કંઈ આજે નહીં કરવી, તમને સિક્કાનું કલેક્શન હું બતાવી દઉં, આપણું કલેક્શન તમને બતાવી દઈશ. ચાલો આપણે 1 2 4 5 સિક્કા વિશે તો વાત કરી લીધી છે, 2 સિક્કા રેર વિશે તમને મેં વાત કરી દીધી છે. હવે ચાલો હવે બીજા 2 સિક્કા વિશે, રેર સિક્કા હોય એની વિશે વાત કરીએ આપણે મિત્રો. હા મિત્રો, આખું બોક્સ ભરેલું છે, આમાં ગોતવાની તકલીફ પડે એવું છે, બધું જ્યાં હોય ત્યાં મુકાઈ ગયેલું છે, ક્યુંકि આમાં ડાયરેક્ટ એમને મમ્મી લઈને આવેલા હોય. મિત્રો એક સિક્કો મારી પાસે 1997નો હૈદરાબાદ મિન્ટનો 2 રૂપિયાનો સિક્કો છે, તમે જોઈ શકો, એકદમ નવી કન્ડિશન છે, જોઈ શકો, એકદમ નવી કન્ડિશન છે, 1997 હૈદરાબાદ મિન્ટ. કોઈને કલેક્શન માટે જોતો હોય તો કમેન્ટ કરી શકે. એક મિત્રો સિક્કો તમને જાણકારી આપું છું બીજી. મિત્રો એક શિવાજી છત્રપતિનો સિક્કો છે, બહુ કન્ડિશન બહુ સારી છે, એકદમ કન્ડિશન નવી છે, 1999નો શિવાજી છત્રપતિ. ભાઈ આપણે સોમનાથનો યુદ્ધ માટે લડ્યા હતા શિવાજી છત્રપતિ, ઓળખો કે ઓળખતા હોય કમેન્ટ કરી દેજો. આ 2 રૂપિયાનો સિક્કો છે ભાઈ, 1999. મીટ કમાર બતાવી દો તમને, આમાં કોઈ મીટ કમાર નથી મિત્રો, એકદમ નવી કન્ડિશન છે. કોઈને કલેક્શન માટે જોતો તો કમેન્ટ કરી શકે. મિત્રો કોઈ સિક્કો તમારે કલેક્શન માટે જોતો હોય તો અમને કમેન્ટ કરી શકો. મિત્રો એક સિક્કો મારી પાસે એવી રીતનો આવ્યો છે કે નહીં, એ આપણે 25 પૈસાની પાવલી આવે ને એની કરતાં નાનો છે, એ પાછો ચાંદીમાં છે ને રાણીનું ચિત્ર બનેલું છે ને એની ચાલ તમને બતાવી દઉં. બહુ જૂનવાડી સિક્કો છે મિત્રો, થોડી કન્ડિશન ખરાબ છે પણ તમને ચાલો બતાવી દઉં.
આ સિક્કાની અંદર રાણીનું ચિત્ર છે અને તાજ બનેલો છે, જોઈ શકો. આ કોઈન બહુ એકદમ 25 પૈસા કરતા સાઈઝમાં નાનો છે. કોઈન રેર છે ને ચાંદીમાં છે, કોઈન કિંમતી કહેવાય. એટલે આવા સિક્કા હોય તો આપણે સંભાળીને રખાય. એક્ઝિબિશન ભરાય ત્યારે જાય તો આપણે એના જાણકારી મળી જાય, રેર સિક્કા વિશે જાણકારી મળી જાય, રેર નોટો વિશે જાણકારી મળી જાય, બધી રીતની જાણકારી મળી જાય મિત્રો. મિત્રો, એક 2 રૂપિયાનો સિક્કો આવ્યો, સરદાર વલ્લભભાઈ પટેલ, 1996નો. કોઈને કલેક્શન માટે જોતો હોય તો કરી શકો.